પાઇલ્સ કેરની અંદર તમે જોઈ રહ્યા છો, અમારી પાઇલ્સ કેરની બોટલ છે જે વીસ દિવસ થયા છે અને દસ જ દિવસની અંદર જે લોહી પડતા હતા એ પણ બંધ થઈ ગયા છે. બરોબર છે? તો આ વિડીયોની અંદર તમે પહેલી વાર હોય તો હજી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, તો આવનારી દરેક અપડેટ મારી તમને મળતી રહેશે. બરોબર છે? નમસ્કાર મિત્રો, આજે હું તમને જે બતાવવા જઈ રહ્યો છું એક એવું અફલાતુન રિઝલ્ટ કે આજે આજે દસ લોકોને મળીએ તો બે થી ત્રણ લોકોને જે એક બીમારી હરસ અને મસા, જેની આપણે એક હેલ્થની અંદર જે અમારી હેલ્થ પ્રોડક્ટ ઉપર એક SUPER RESULT મળેલું છે. તો વધુ માહિતી જે ભાઈને મળેલી છે એની પાસેથી જણાવું. તો નમસ્કાર, શું નામ છે?
નમસ્કાર, હિતેન્દ્રભાઈ રાઠોડ,
હિતેન્દ્રભાઈ રાઠોડ. હિતેન્દ્રભાઈ, આ કયું ગામ છે?
ગામ ભાણવડ, તાલુકો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા.
ભાણવડ. તો ગામ છે ભાણવડ, તાલુકો પણ ભાણવડ અને જિલ્લો છે દેવભૂમિ દ્વારકા. જે વ્યક્તિને તમને શું પ્રોબ્લેમ હતું?
મને હરસનો પ્રોબ્લેમ હતો.
હરસનો પ્રોબ્લેમ હતો. કેટલા સમયથી હતો?
છેલ્લા બે વર્ષથી.
છેલ્લા બે વર્ષથી જે વ્યક્તિને હરસનો પ્રોબ્લેમ હતો. તો હિતેશભાઈ, તમે ઘણા બધા ડોક્ટરની દવા લીધી હશે,
હા, મેં ગામમાંથી ઘણા ડૉક્ટરની દવા લીધી. દવા લો એટલી ટાઈમ મને રાહત રહી, પછી પાછું પ્રોબ્લેમ ચાલુ થઈ જાય.
બરોબર? એ દવા પીશે ત્યાં સુધી જ સારું રહેતું હતું, બરોબર ને?
હા, ત્યાં જરૂરી, પછી પાછો પ્રોબ્લેમ શરૂ થઈ જાય છે.
એ ટાઈમ પર જ્યારે આપણી હેલ્થની જય પરિવર્તનની જે અમારી ડ્રિંક પ્રોડક્ટ છે એમને કેટલા દિવસથી ચાલુ કર્યું?
આ વીસ દિવસથી અમે ચાલુ કરેલી છે.
વીસ દિવસ જ પીધેલી છે.
વીસ દિવસ
કેમ કે હજી શરૂઆત વીસ દિવસની વીસ દિવસ થયા છે અને રિઝલ્ટ કેટલા સમયની અંદર તમને મળે?
રિઝલ્ટ મને દસમા દિવસે મળી ગયું.
બરોબર.
હા
તમને જ્યારે અમારે દવા ચાલુ નથી કરેલી એ પહેલા તમને શું પ્રોબ્લેમ હતો?
હા, ત્યારે મારે લોહી પડતા,
એને લોહી પડતા હતા અને દુખાવો પણ રહેતો હતો, બરોબર ને?
દુખાવો બહુ થતો, બળતરા થતી.
એ કેટલા દિવસમાં તમને રિઝલ્ટ મળ્યું?
મને દસમા દિવસેથી રિઝલ્ટ મળી ગયું હતું.
દસમા દિવસેથી લોહી પડવાનું બંધ થઈ ગયું હતું.
આ કમ્પ્લીટ લોહી પડવાનું બંધ થઈ ગયું, દુખાવો બંધ થઈ ગયો.
તો તમે વિચાર કરી શકો છો દર્શક મિત્રો, જે વ્યક્તિ આજે ઘણા સમયથી આ પ્રોબ્લેમથી પીલાઈ રહ્યા છે, જેને દસ દિવસની અંદર એક SUPER RESULT મળેલું છે. તો હું તમને દવાની માહિતી આપું જે આખી નેચરલ આયુર્વેદિક પ્રોડક્ટ છે, કોઈ જાતનું સાઈડ ઇફેક્ટ નથી આની અંદર. તો આ બે બોટલ કેટલા સમય પીતા હતા તમે?
હા, બે હું સવારે પીતો, આ સવાર સાંજ પીતો, આ સાંજ સવારે.
ઓકે, આ છે બોડી ડિટોક્સ. આનું કામ છે આખી આપણે બોડીની અંદર ટોક્સિન જે આપણા શરીરની અંદર ઝેર જે ખોરાકના માધ્યમથી જાય છે. અત્યારે બધા જ લોકોને ખબર જ છે કે આપણે સવારથી લઈને સાંજ સુધી જે ખોરાક લઈ રહ્યા છીએ તો આપણે ઝેર કેમિકલ વાળા ખોરાક જાય છે, જેના માધ્યમથી આપણા શરીરની અંદર જે ટોક્સિન જે આપણી નસોની અંદર જમા છે એને આખી બોડીને ડિટોક્સિફાયર કરવાનું કામ કરે છે.
તો આ તમારે રાતની સૂતી વખતે ત્રીસ એમએલ સૂતી વખતે લીધેલું છે, બરોબર ને?
આ રાતે સૂત્ર ટાઈમે. હા, બરાબર.
આનાથી તમે કહેતા બીજો શું ફાયદો થયો તમને?
બીજું મને શરીર આખું ફોરું પડી ગયું છે, પેટનો ભાગ હતો એ અંદર બેસી ગયો છે.
આનાથી એક બીજો પણ ફાયદો કે જેનું શરીર થોડુંક પેટ બારે હતું એને આનાથી એ પણ ફાયદો થયો છે. તો આ બોડી ડિટોક્સિફાયરની સાથે એક એને પેટનું પણ એક સુપર રિઝલ્ટ મળ્યું, બરોબર ને?
હા, બરાબર છે,
બીજી પ્રોડક્ટ છે જે સ્પાઇલ્સ કેર. આ પ્રોડક્ટ એક એવી બહેતરીન છે કે તમે જો આ વિડીયો જોવો છો, આ તમને લાગુ પડશે અથવા તમને પ્રોબ્લેમ ના હોય તો તમારા નજીક કોઈ પણ વ્યક્તિને આ એક સલાહ ખાસ આપવાનું, બરોબર છે ને?
બરાબર છે,
જે લોકોને આ પ્રોબ્લેમ છે અથવા તમારા મિત્ર સર્કલ, ગ્રુપ સર્કલ, કોઈ ભાઈબંધ, સગા સંબંધીની અંદર પ્રોબ્લેમ હોય તો સો ટકા હું તમને ખાતરી આપું છું, જો આ વિડીયો એના સુધી પહોંચાડશો તો હંડ્રેડ પર્સન્ટ એને ફાયદો થશે, બરોબર છે?
બરાબર છે.
તો હું તમને જે વાત કરું છું જે પાઇલ્સ કેર, તો પાઇલ્સ કેરની અંદર તમે જોઈ રહ્યા છો અમારી પાઇલ્સ કેરની બોટલ છે જે વીસ દિવસ થયા છે અને દસ જ દિવસની અંદર જે લોહી પડતા હતા એ પણ બંધ થઈ ગયા છે, બરોબર છે? તો આ વિડીયોની અંદર તમે પહેલી વાર હોય તો હજી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, તો આવનારી દરેક અપડેટ મારી તમને મળતી રહેશે, બરોબર છે? હેલ્થને લગતી પ્રોબ્લેમ હોય, કોઈ પશુપાલનને લગતી હોય, એગ્રીકલ્ચરની બધા જ વિડીયો તમને મળતા રહેશે. હરેક આ વિડીયો જે હિતેશભાઈ, આ વિડીયો જે લોકો જોવે છે એને તમારે શું સંદેશો છે આ પ્રોડક્ટ વિશે, કેવી લાગી તમને,
આ પ્રોડક્ટ સારી છે અને વાપરવા જેવી છે.
બરોબર ને?
બરાબર છે.
બીજા લોકોને એ સંદેશો છે સો ટકા તમારે ખાતરી છે?
હા, રિઝલ્ટ રિઝલ્ટ મળશે, સો એ સો ટકા તમને મળી જશે. હા, ખાતરી છે પૂરેપૂરી.
વિડીયો બનાવી એવું તો નથી ને કે, બરોબર ને?
ના ના, એવું નથી કાંઈ. હા, બરાબર છે, મને રિઝલ્ટ મળ્યું જ છે.
તમારે એકવાર નંબર પૂછી બોલી જાજો.
ચોરાણું બે બાઉતેર ચોવીસ બે બત્રીસ.
આ હિતેશભાઈના નંબર છે, તમે એને ફોન કરીને પૂછી શકો છો, બરોબર છે?